જય ગૌ માતા, જય દ્વારકાધીશ. તો ઉપર અમારા વોટ્સએપ નંબર આપેલા છે, જો તમારે એમાં પશુ વેચાવ હોય ને વિડીયો મુકાવવો હોય તો તમે એમાં બધી માહિતી મોકલી શકો છો. ને ચાલો શરૂઆત કરીએ હવે વિડીયોની. તો તમે આજે એક નંબર ઉપર જે ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવી છે. ગાયની વાત કરવામાં આવે તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. સાથે સાથે વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. અને મિત્રો, હું તમને આજે આમાં જે છ ગાય બતાવવાનો છું એ છ એ છ ગાય બ્રીડિંગ માટે અને દૂધ માટે બહુ સારી અને બેસ્ટ ગાય તૈયાર થાય એવું દેખાય છે. અને મિત્રો, બ્રીડિંગ માટે તો ટોપ ગયું છે. મિત્રો, ગીરની બધી પ્યોરિટી એટલે કે જે કોઈ પણ ગુણ આવે એ બધા જ ગુણ આ બધી ગાયોમાં છે. હવે આ ગાયની તમને વાત કરવામાં આવે તો કલર કોમ્બિનેશનની વાત કરું તો તમે કાબરો કલર જોઈ શકો છો, સિંગ પેટર્ન જોઈ શકો છો, કાન કટ જોઈ શકો છો. કન્ડિશન વિશે જણાવવામાં આવે તો મિત્રો, આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો ને, હાલ 2 મહિનાની કાચી છે, એટલે કે 2 મહિનાની વિયામાં વાર છે. અને કિંમત વિશે જો તમને જણાવવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે આ ગાયની જે કિંમત છે એ ગાયના માલિકે 1,60,000 રૂપિયા જે છે એ રાખેલ છે, એ પણ મેં તમને સ્ક્રીન ઉપર બતાવી દીધેલ છે. હવે આગળ વાત કરવામાં આવે તો આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ જ્યાં જોવા મળે છે એ જણાવવામાં આવે તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો ને, એ ગાય તમને તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો ઉપલેટા અને જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે ને તો કે જિલ્લો રાજકોટ. તો મિત્રો, રાજકોટ જિલ્લાનો તાલુકો ઉપલેટા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. આ ગાયના માલિકના જે કોન્ટેક નંબર છે એટલે કે ફોન નંબર જે છે એની તમને વાત કરવામાં આવે તો એ પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે મિત્રો વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને ગાય મિત્રો રૂબરૂ જોવા જાઓ એ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય, એ માટે ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો. હવે આ તમે જે બીજા નંબર ઉપર હાલ જે ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચાવા આવી છે. ગાયની વાત કરવામાં આવે મિત્રો તો ગાયને તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ગાયની સિંગ પેટર્ન, સાથે સાથે ગાયની કાન કટ, ગાયની હાઇટ, પછી ગાયની આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. મિત્રો, કદ કાઠે અને રંગ રૂપે બહુ સારી અને બેસ્ટ ગાય છે, કેમ કે ગાયને તમે ફેસ પ્રોફાઇલ, કાન કટ, સિંગ પેટર્ન, હાઇટ, અડર ક્વોલિટીને બધું જોઈ જ શકો છો. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે, માહિતી જો તમને આપવામાં આવે તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો ને, એ હાલ જે ગાય છે એ હાલ 7 મહિનાની ગાભણ છે અને રાઘવ ખૂટનો ડોઝ આ ગાયમાં મૂકેલો છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે આ જે ગાય છે એની તમને કિંમત વિશે જણાવવામાં આવે મિત્રો તો આ જે ગાયની કિંમત છે જે છે એ ગાયના માલિકે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 60,000 રૂપિયા જે છે એ આ ગાયની કિંમત ગાયના માલિકે રાખેલ છે. હવે આ જે ગાયની કિંમત છે, આ ગાય જે છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ જે ગાય જે છે એ તમને તાલુકાની જો મિત્રો વાત કરું તો કે તાલુકો ઉપલેટા, જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે ને તો કે જિલ્લો રાજકોટ. તો મિત્રો, રાજકોટ જિલ્લાનો તાલુકો ઉપલેટા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો મિત્રો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને આ જે ગાય જે છે તમે રૂબરૂ જોવા જાઓ મિત્રો, એ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય, એ માટે ગાયના માલિકનો કોન્ટેક્ટ કરવાનું મિત્રો ભૂલતા નહીં. હવે આગળ વાત કરવામાં આવે મિત્રો તો તમે ત્રીજા નંબર ઉપર જે આ ઓળખી જોઈ શકો છો, એટલે કે આ જે ગાય જોઈ શકો છો, તો આજે આ ત્રીજા નંબર ઉપરની જે ગાય છે એ ગાય પણ વેચવા આવી છે. ગાયની વાત કરવામાં આવે મિત્રો તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે કાનકટ જોઈ શકો છો, સાથે સાથે ગાયની તમે ફેસ પ્રોફાઇલ જોઈ શકો છો. આગળ વાત કરું તો તમે ગાયની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે મિત્રો. કટ કાઠે બહુ પૂરી અને સારી ગાય છે મિત્રો. વેલે પણ લાંબી ગાય છે. કલર કોમ્બિનેશનની વાત કરવામાં આવે મિત્રો તો લાલ અને સફેદ ટાઈપ એટલે કે કાબરા ટાઈપ કલર છે ગાયનો. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે, માહિતી જો તમને આપવામાં આવે તો મિત્રો આ જે ગાય તમે ત્રીજા નંબર ઉપરની સ્ક્રીન ઉપર જોઈ શકો છો ને હાલ એ જે ગાય છે એ હાલ 4 મહિનાની ગાભણ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, આ ગાયની જે છે એ તમને કિંમત વિશે જણાવવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે મિત્રો, આ જે ગાયની કિંમત છે એ ગાયના માલિકે 70,000 રૂપિયા રાખેલ છે. હવે મિત્રો, કિંમત, કદ, કાઠું, રંગરૂપ આ બધી માહિતી તો મેં તમને આપી દીધી, પણ હવે ખાસ કરીને વાત કરવામાં આવે તો આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ જ્યાં જોવા મળે છે ને એ માહિતી મારે તમને આપવાની હોય તો એ વાત કરું તમને તો કે આ જે ગાય છે તમને તાલુકાની જો મિત્રો વાત કરવામાં આવે તો કે તાલુકો ઉપલેટા, જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે ને તો કે જિલ્લો રાજકોટ. તો મિત્રો, રાજકોટ જિલ્લાનો તાલુકો ઉપલેટા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે મિત્રો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. આગળ વાત કરવામાં આવે મિત્રો તો તમે ગાય ગમતી હોય, લેવી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન ન કરતા. અને ગાય રૂબરૂ જોવા જાવ એ પહેલાં ફોન કરીને જઈજો, કેમ કે ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે ચોથા નંબર ઉપર મિત્રો આજે ગીર વાછરડી જોઈ શકો છો, તો આજે આ વાછરડી પણ વેચવા આવી છે. વાછરડીની તમે હાઇટ જોઈ શકો છો, સાથે સાથે વાછરડીનો તમે બોડી ગ્રોથ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ વાછરડી છે મિત્રો. અને મિત્રો, આની તમે સિંગ પેટર્ન, કાન કટ, સાથે સાથે હાઇટ, બોડી ગ્રોથ, કલર કોમ્બિનેશનની વાત કરવામાં આવે મિત્રો તો ગીરની પ્યોરિટી કલર એટલે કે આ લાલ કલરની વાછરડી છે આ.
હવે તમને મિત્રો આ વાછરડીની કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે માહિતી આપું તો મિત્રો ઓળખીની એટલે કે વાછરડીની વધારે કાંઈ માહિતી તો ન હોય, પણ એની જે ઉંમર છે એ વિશે મારે તમને જણાવવામાં આવે તો મિત્રો હજી ખાલી આ ફક્ત 15 મહિનાની જ વાછરડી થઈ છે. એટલે કે મિત્રો વરસ દિવસની માથે બે ત્રણક મહિના જેવું થયું છે. પણ આ વાછરડીનો બોડી ગ્રોથ, એની હાઇટ ને બધું જોઈ શકો છો, બહુ સારું અને બેસ્ટ છે. હવે આની તમને કિંમત વિશે જણાવવામાં આવે મિત્રો તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે આ વાછરડીના માલિકે એની કિંમત 30,000 રૂપિયા રાખેલ છે. હવે એ જ વાછરડી છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આજે વાછરડી તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ તમને તાલુકાની વાત કરું મિત્રો તો કે તાલુકો ઉપલેટા, જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો રાજકોટ. તો મિત્રો રાજકોટ જિલ્લાનો તાલુકો ઉપલેટા છે, ત્યાં તમને આ વાછરડી પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. વાછરડીના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી વાછરડીના માલિકનો કોન્ટેક્ટ કરી અને વાછરડી વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ વાછરડી છે મિત્રો. અને આ વાછરડીને મિત્રો તમે રૂબરૂ જોવા જાવ પહેલાં વાછરડીના માલિકનો કોન્ટેક્ટ કરીને જજો, કેમ કે જો આ વાછરડી વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય, એ માટે વાછરડીના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. હવે આગળ વાત કરવામાં આવે તો તમે પાંચમા નંબર ઉપર જે આ ગીર ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચાવા આવી છે. ગાયની વાત કરવામાં આવે તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે કાન કટ જોઈ શકો છો. સાથે સાથે ગાયનો તમે ખાસ કરીને મિત્રો કલર કોમ્બિનેશન જોઈ શકો છો. આવા કલર કોમ્બિનેશનવાળી ગાય અત્યારે રેર ઓફ the rare એટલે કે ક્યાંક જ જોવા મળે છે. અને મિત્રો આ ગાય છે એની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. અને મિત્રો બ્રીડિંગ માટે બહુ સારી અને બેસ્ટ ગાય તૈયાર થાય એવું લાગે છે, કેમ કે એની તમે સિંગ પેટર્ન પણ જોઈ શકો છો. હવે આગળ વાત કરવામાં આવે મિત્રો આ ગાયની તમને કિંમત વિશે જો જણાવવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે આ ગાયની જે કિંમત છે એ ગાયના માલિકે 20,000 રૂપિયા જે છે એ આ ગાયની કિંમત રાખેલ છે. અને મિત્રો જો તમે હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવવું હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જોઉં છું. તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરેલ હોય તો મારો જે વિડીયો મૂકું એ તમારા સુધી સરળતાથી પહોંચી જાય. તો ચેનલને લાઇક, શેર અને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો મિત્રો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એની તમને વાત કરું તો કે આ ગાય તમને તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો ઉપલેટા, જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે ને તો કે જિલ્લો રાજકોટ. તો મિત્રો રાજકોટ જિલ્લાનો તાલુકો ઉપલેટા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે.
તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. આગળ વાત કરવામાં આવે મિત્રો, તો તમે જે આ છઠ્ઠા નંબર ઉપરની ગીર ગાય જોઈ શકો છો મિત્રો, બ્રીડિંગ માટે અને દૂધ માટે બહુ સારી અને બેસ્ટ ગાય છે. તો આજે આ ગાય પણ વેચાવા આવી છે. ગાયની વાત કરવામાં આવે મિત્રો, તો ગાયની તમે ખાસ કરીને સિંગ પેટર્ન જોઈ શકો છો. સાથે સાથે વાત કરવામાં આવે મિત્રો, તો ગાયની તમે કાનકટ જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. અને મિત્રો, આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે હાઇટ જોઈ શકો છો, કદ કાઠું જોઈ શકો છો. રંગરૂપની વાત કરવામાં આવે તો મિત્રો, ગીરની પ્યોરિટી કલર એટલે કે ગાયનો લાલ કલર છે એ પણ તમે જોઈ શકો છો. હવે મિત્રો, આગળ વાત કરવામાં આવે તો આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે, માહિતી જો તમને આપી દેવામાં આવે તો હાલ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો મિત્રો, 20 દિવસની કાચી છે, એટલે કે 20 દિવસની ગાયને વિયાવામાં વાર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, આ ગાયની તમને કિંમત વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે, માહિતી જો તમને આપવામાં આવે તો આ જે ગાય છે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે આ ગાયની કિંમત 65,000 રૂપિયા આ ગાયના માલિકે રાખેલ છે. હવે આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ત્યાં જોવા મળે છે. વાત કરવામાં આવે તો કે તાલુકો ઉપલેટા જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો રાજકોટ, તો મિત્રો રાજકોટ જિલ્લાનો તાલુકો ઉપલેટા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર એટલે કે ફોન નંબર છે મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. અને મિત્રો, તમારે પણ કોઈ પણ પશુ વેચાવવું હોય અને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવવો હોય તો આગળ અમારા વોટ્સએપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી અને પશુ ક્યાં જોવા મળે છે એ માહિતી તમે અમને મોકલી શકો છો. મિત્રો, અમે તમારા પશુનો ફ્રીમાં એટલે કે મફત આ ચેનલ ઉપર વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.